આજરોજ તારીખ 26/2/2024 નર્મદા જિલ્લાના તમામ HTAT આચાર્યશ્રીઓ દ્વારા માનનીય કલેક્ટરશ્રી તેઓની રજૂઆત સરકારશ્રી સુધી પહોંચાડવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. HTAT આચાર્યની કેડર વર્ષ 2012થી અસ્તિત્વમાં આવ્યા અને 12 વર્ષથી પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં તેઓના બદલી અને સેવાકીય નિયમો જાહેર થયા નથી. તેઓના બદલી અને સેવાકીય નિયમો અને વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે આજ દિન સુધી વારંવાર વિવિધ રજૂઆતો શિક્ષણ વિભાગના છેલ્લા કેટલાક સમયથી કરી રહ્યા છે. નિયમો તૈયાર હોવા છતાં જાહેર કરવા અંગે યોગ્ય નિર્ણય આજ દિન સુધી લેવામાં આવેલ નથી. જો આગામી સમયમાં આ બાબતે યોગ્ય હકારાત્મક નિર્ણય કરવામાં નહીં આવે તો તમામ HTAT Acharya દ્વારા આગામી સમયમાં ગાંધીજી સીધા માર્ગ ધરના કરવાની ફરજ પડશે.
પરમ આદરણીય અને શ્રદ્ધેય ભારત દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને જે તે વખતની ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીની હતી ત્યારે પ્રાથમિક વિભાગની અંદર એક આદર્શ શિક્ષક આચાર્ય તરીકે પરીક્ષા લઈ અને તેમની HTAT આચાર્યની નિમણૂક કરવામાં આવી. 2012થી 2018 સુધી પરીક્ષાઓ લઈ અને નિમણૂક કરી. ત્યારબાદ અમારા સંગઠનો દ્વારા, અમારા મિત્રો દ્વારા માગણી હતી કે અમારા બદલીના હુકમો થાય, બદલીના નિયમો બને, વહીવટી કેડરની અંદર અમને ગણવામાં આવે, અમારી એક વિશેષ પ્રકારની ઓળખ ઊભી કરવામાં આવે. આ બધા જ ગુજરાતના તમામ જિલ્લાના મિત્રો, સારસ્વત મિત્રો જોઈ રહ્યા છો કે જે શાળાની અંદર HTAT આચાર્યની નિમણૂક થઈ છે તે શાળાનું શૈક્ષણિક, સર્વાંગી, વહીવટી ઉત્તમમાં ઉત્તમ પ્રદાન રહ્યું છે અને તેનું પરિણામ ગુજરાતની પ્રાથમિક શિક્ષણ વિભાગની વડી કચેરી પણ જોઈ રહી છે. તો અમારી આજ રોજ એવી માગણી છે કે બની ગયેલા નિયમો વેળાસર પ્રસિદ્ધ કરવામાં આવે, તેનો ઠરાવ કરી અને તેને અમલમાં મૂકવામાં આવે. અમારી જિલ્લા ફેરબદલી, તાલુકા આંતરિક બદલી અને બઢતીના નિયમો સાથે સાથે વહીવટી કેડર ગણી અને અમને એક ઉચ્ચ સ્થાને એક હોદ્દાની રીતે જે અમે પરીક્ષા આપી અને પાસ થઈને આ લાયકાત મેળવી છે, આ જગ્યા મેળવી છે, તો તેની અંદર અમને ન્યાય આપવામાં આવે એવી એક માગણી છે. ના, સરકારશ્રીના આદેશ મુજબ કામગીરી તો કરીશું જ, પરંતુ અમારી માગણી એવી છે કે લોકસભાનું ઇલેક્શન જાહેર થાય એ પહેલાં અમારી માગણી સ્વીકારી અને અમને ઉત્સાહિત કરવામાં આવે, અમારું પ્રેરક બળ બને સરકાર અને અમને અમારી લાગણીને માન આપી અને અમને સ્વીકારે. સુશીલચંદ્ર પ્રભુદાસ વાઘેલા, HTAT Acharya, પ્રાથમિક શાળા વવિયાલા, ગરુડેશ્વર, નર્મદા.